અંકલેશ્વર શહેરમાં દુંદાળા દેવ ગણેશજી દસ દિવસના આતિથ્ય માણી અનંત ચતુર્થીના રોજ વિદાય લેનાર છે, જેના વિસર્જન માટેની તમામ પ્રકારની તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં એક જૂની દેવી બસ સ્ટેન્ડ પાસે જળકુંડની બાજુમાં તેમજ સુરવાડી રેલવે ફાટક તળાવ પાસે પવિત્ર કુંડ બનાવવામાં આવ્યા છે. આ જળકુંડમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયાના વરદ હસ્તે ગંગા અને નર્મદા નદી તેમજ રામકુંડના પવિત્ર જળ લાવીને ત્રણેય કુંડમાં પૂજન અર્ચન કરીને પવિત્ર કુંડના વધામણા કરાયા હતા. ત્યારબાદ પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ગણેશ પ્રથમ વિસર્જન કરાયું હતું. આ પ્રસંગે નગરપાલિકાના કર્મચારીઓ અને ગણેશ સમિતિના સભ્યો પણ જોડાયા હતા. નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણ અટકાવવા માટે તંત્ર દ્વારા નિર્માણ કરેલ કૃત્રિમ જળકુંડમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા અપીલ કરાઈ છે.
નગરપાલિકા દ્વારા ત્રણ કૃત્રિમ કુંડનું હવે આયોજન કરવામાં આવ્યું છે. આમાં નગરજનોને હું અપીલ કરું છું કે વધુથી વધુ અહીંયા વિસર્જન થાય ને આ જગ્યાએ ત્રણ પવિત્ર નદીઓનું પાણી લાવીને હવન પૂજા કરીને આ પવિત્ર કુંડ બનાવવામાં આવ્યું છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.